અમદાવાદ શહેરને વર્લ્ડ હેરિટેજ નો દરજ્જો પ્રાપ્ત થયેલ છે કે જે હેરિટેજ મિલકતોની સાચવણી કરવી કે તે મિલકતો નાશ નવામે જ્યારે અમદાવાદ શહેરમાં આસ્ટ્રોડિયા ખાતે આવેલ કરે છે કે તે આવી હરકત ફરી ન થાય અને આ દિવાલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફરી બનાવવામાં આવે તેવી માંગણી કરે છે કે આવી હેરિટેજ મિલકતો જાળવણી કરવી જોઈએ तोड़वी ना જોઈએ તેમ જણાવતા વિપક્ષ નેતા શહઝાદ ખાન પઠાણ જૂની ઐતિહાસિક દીવાલ કો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તોડ દિયા ગયા હૈ ઓર કોંગ્રેસ પાર્ટી એ આરોપ લગા રહી હૈ કે વહા પર એક હબ ટાઉન બિલ્ડિંગ પ્રાઇવેટ બિલ્ડર કે દ્વારા બનાઈ જા રહી હૈ જો બિલ્ડર કો લાભ પહોંચાને કે લિયે ઇસ 200 વર્ષ પુરાની દીવાલ કો તોડા ગયા હૈ ઓર કોંગ્રેસ પાર્ટી એ માંગ કરતી હૈ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ધાર્મિક લાગડી મે ઓર કહી ના કહી ऐतिहासिक चीजों को तोड़ने की कोशिश ना करे वरना कांग्रेस पार्टी सख्त विरोध करेगी और इस प्राइवेट बिल्डर को लाभ पहुंचाने के लिए जो दीवाल तोड़ी गई है कांग्रेस पार्टी की यह मांग है कि अहमदाबाद म्यूनिसपल कॉरपोरेशन द्वारा फिर से इस दीवाल का निर्माण किया जाए और ऐतिहासिक स्थलों को ना तोड़ा जाए